આજે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજના સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાની મુખ્ય ઉજવણી યોજાઈ હતી, જેમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો, કલેક્ટર, આઈજી, એસપી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 21 જૂનનો દિવસ તમામ ભારતવાસીઓ માટે ગૌરવનો વિષય છે, કારણ કે હજારો વર્ષો પહેલા ભારતીય ઋષિમુનિઓ દ્વારા શરૂ કરાયેલા યોગના સમૃદ્ધ વારસાને આજે આખું વિશ્વ અપનાવી રહ્યું છે. આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો. કચ્છની તમામ શાળાઓ, કોલેજો, નગરપાલિકાઓ અને પોલીસ સ્ટેશનોમાં યોગ દિવસની ઉજવણી કરી યોગના મહત્વને ઉજાગર કરવામાં આવ્યું. કચ્છમાં ધોળાવીરા અને સ્મૃતિવનને આઇકોનિક સ્થળ તરીકે પસંદ કરવામાં આવ્યા છે, જ્યાં વિશેષ રૂપે યોગ કાર્યક્રમો યોજાયા. યોગ કરવાથી શરીર અને મનને અનેક લાભ થાય છે. આ સંદેશ સાથે 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્મૃતિવનમાં આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને આજે સમગ્ર કચ્છ યોગમય બની ગયું છે.
યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશ અને દુનિયાની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ ઐતિહાસિક સ્મૃતિવનની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિ હતી. વહીવટતંત્ર અને સૌ અધિકારી મિત્રો અને સૌ લોકો સાથે મળી કરીને આજે યોગની ઉજવણી કરી હતી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે વિશ્વને આ યોગનો સંદેશો આપ્યો છે. આજે આખું વિશ્વ ઘેલું બન્યું છે અને યોગ આપણા મનને શાંતિ આપે છે, શરીરને સ્ફૂર્તિ આપે છે અને આ યોગનો સંદેશો રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ યોગ બોર્ડ દ્વારા આજે દરેક ગામની અંદર, દરેક શહેરની અંદર યોગ કરતા લોકો યોગની અંદર જોડાય એવું પણ રાજ્ય સરકાર દ્વારા એક કાર્ય કરવામાં આવ્યું છે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે સારા વિશ્વની અંદર યોગનું મહત્ત્વ સમજાવીને અને યોગ શું છે અને સ્વાસ્થ્ય માટે કેટલો ઉપયોગી છે એ જોડવાનું કામ કઈ રીતે કરે છે અને વિગતે માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પણ વિગતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વિગતે વાત કરી. આજનો આ દિવસ અમારા ખાસ કરીને આ સ્મૃતિવનમાં ભુજ કચ્છ ખાતેથી આ મહાનુભાવોની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. ખૂબ સારી રીતે જિલ્લાના વહીવટી તંત્ર અને એના સૌ પદાધિકારીઓ એની ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.